નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિઓને મળતા મેડિકલ ભથ્થાને લઈને આવ્યા જાણો. આટલી મહત્વની અપડેટ લઈને આવ્યો છું મિત્રો, વેરી ઇમ્પોર્ટન્ટ છે. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. સાથે સાથે ચેનલ પર તમને ઉપયોગી બનશે. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, પેન્શન ધારક મિત્રો, નિવૃત્તિ કર્મચારી મિત્રો માટે એક મહત્વની અપડેટ લઈને આવ્યો છું. તો મિત્રો, ભૂતપૂર્વ સૈનિક, નિવૃત્તિ કર્મચારીઓને ECHS સુવિધા આપવામાં આવશે. તેઓ ચોક્કસ રકમ ચૂકવીને ECHSનો લાભ મેળવી શકશે, પરંતુ ત્યાં જોવામાં આવ્યું છે કે તેનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. તો ECHSે સમગ્ર મામલો જણાવ્યો હતો કે એવું જોવામાં આવ્યું છે કે ECHS સાથે જોડાયેલ ખાનગી હોસ્પિટલના એજન્ટો ભૂતપૂર્વ સૈનિકોને એવી લાલચ આપે છે કે તમે હોસ્પિટલમાં દાખલ થવા પછી તમે બિલનો અડધો હિસ્સો રાખશો અને બાકીનું અડધું બિલ હોસ્પિટલ રાખશે. તો મિત્રો, જો નિવૃત્તિ કર્મચારી અથવા તેમના પરિવારના સભ્યોને કોઈ સમસ્યા ન હોય તો પણ તેઓને ECHS સાથે જોડાયેલી ખાનગી હોસ્પિટલ દાખલ થાય છે અને ડૉક્ટરને મરીજ છે તે મોટી રકમનો દાવો કરે છે. ત્યારબાદ અમુક રકમ ડૉક્ટર પાસે રાખવામાં આવે છે અને બાકીની રકમ નોકરી પર રાખે છે. તો નિવૃત્તિ કર્મચારી આ રીતે સરકાર સાથે છેતરપિંડી થઈ રહી છે. તો આમ લાભોના કારણે માજી સૈનિકો હોસ્પિટલ દાખલ થાય છે, તો ઘણા ભૂતપૂર્વ સૈનિકો વધુ પૈસાની શોધમાં વારંવાર હોસ્પિટલ દાખલ થાય છે અને તેમના પરિવારના સભ્યોને પણ દાખલ કરે છે. આવી સ્થિતિમાં સરકાર તેમના પર નજરને રાખી રહી છે અને ભૂતપૂર્વ સૈનિકોની સામે કારણ બતાવો નોટિસ જારી કરવામાં આવી રહી છે. અને કારણ બતાવવાની નોટિસ જારી કરી છે તેમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે આવા ઘણા કિસ્સામાં જોવા મળ્યા હતા કે તાજેતરમાં એક નિવૃત્તિ કર્મચારી રેખા મપલ સિંહને વારંવાર ECHS સાથે જોડાયેલા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ સાથે તેઓને પરિવારના સભ્યોને ભરતી કર્યા હતા. તેને તેના પરિવારને 7 ફેબ્રુઆરી 2023થી 17 નવેમ્બર 2024 સુધી વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આ અંગે સંરક્ષણ વિભાગ દ્વારા તેમને કારણ બતાવો નોટિસ જારી કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કારણ બતાવો નોટિસમાં શું સવાલ પૂછવામાં આવ્યા હતા. આ મામલે તપાસ કર્યા બાદ નોટિસ જારી કરવામાં આવી છે. તમારા ECHS કે રેકોર્ડ્સ તપાસવા પર એવું જાણવા મળ્યું છે કે તમને આ તમામ સમગ્ર પરિવારને 7 ફેબ્રુઆરી 2023થી 27 નવેમ્બર 24ના સમયગાળા દરમિયાન ECHS Noida અને ગ્રેટર નોઈડાની હોસ્પિટલ વારંવાર દાખલ કરવામાં આવે છે. તો તેમને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તમામ પરિવારના સભ્યો કે જે વારંવાર અક્ષરે હોસ્પિટલ દાખલ થાય છે તે બધાને ક્યાં કયો રોગ છે, તમારા પરિવાર સભ્યોને સૈન્ય હોસ્પિટલ સૈન્ય ડૉક્ટર દ્વારા તપાસ કેમ ન કરાવી અને જો રોગ ખોટો જણાવે તો અથવા પુષ્ટિ ન થાય તો તમારું ECHS card કાયમ માટે રદ કરવામાં આવશે અને સમગ્ર સારવારની ખર્ચ સરકારી ખાતામાં જમા કરવાનો જોઈએ, કરવામાં ન આવે તો. તો મિત્રો, 5મી જાન્યુઆરી સુધી સમય આપવામાં આવ્યો છે. તો તમને વિનંતી છે કે કૃપા કરીને આ પત્રનો જવાબ આપો. ઓફિસ 5 જાન્યુઆરી 2025 સુધી સબમિટ કરો. જો તમે જવાબ ન આપો તો તમારું ECHS card રદ થઈ શકે છે.
ECHS લાભાર્થીઓ સાવચેત રહો. જો તમે અથવા તમારી ઓળખાતી કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની ઘટના જો અંજામ આપી રહી છે તો તમારે સાવચેત રહેવાની જરૂર છે અથવા તમારા સંબંધીઓને હોસ્પિટલ એજન્ટો શિકાર બની શકાય, નુકસાન ન પહોંચાડવું જોઈએ, નહીં તો તમારે તેની કિંમત ચૂકવવી પડી શકે, તમારા દંડની સામે મોટી રકમ પરત પડી શકે છે. તો મિત્રો, આ બાબતને અવશ્ય ધ્યાન રાખજો. તો આ હતી માહિતી મિત્રો. Thank you very much video. જય હિન્દ, જય ભારત.